બા, હવે તમે આ અબોલા છે ને બંધ કરો, નહીં તો હું છે ને મારા સાસરે જતી રહીશ.
મને કોઈએ ધમકી આપવાની જરૂર નથી. બહુ પાછા બધા અહીંયા મારા માટે રહ્યો છો એ બધી મને ખબર છે. એ જેને જ્યાં જવું હોય ત્યાં જાય હો. મને કોઈએ સમજાવવાનું નહીં ને મને કોઈએ શિખામણ આપવાની નહીં કે તમે અબોલા તોડો. મેં કર્યા નથી એટલે હું તોડીશ નહીં.
અરે પણ તમે મોટા છો વડીલમાં, થોડુંક તો સમજદારી બતાડવી જોઈએ કે નહીં? આટલા બધા લોકો સમજાવતો હોય ત્યાં. હે, હવે આદિ પણ જતા રહ્યા છે ઘરે અને મારી સાથે બી એમનો ઝઘડો થઈ ગયો છે, મારે પણ એમની સાથે બોલા છે. હવે હું શું કરું? હાથ પર હાથ રાખીને બેસી રહું અહીંયા?
નહીં, આ તમારે સમજવાની જરૂર છે બધાએ કે ઘરમાં હું મોટી છું અને તમે બધા નાના છો, તો તમારે મને કહેવું જોઈએ કે બા અમારી ભૂલ થઈ ગઈ, તમે આમ કરો. પણ નહીં, કોઈને મોટાઈની તો માન રાખવું જ નથી. બધાને પોતાની મોટાઈ બતાવી છે, એવું નહીં બતાવવા દો.
જો બા, કોઈ મોટું ને કોઈ નાનું નથી હોતું, પણ સમજદારી છે ને વાતને પૂરી કરવામાં હોય છે.
તો શું કામ શીખવાડો છો? શું કામ મને કહો છો કે તમે મોટા છો ને તમે સમજો? જો નાનું મોટું કોઈ ન હોય તો અહીંયા કોઈ પણ ઝૂકવા આવે ને તો હું ઝૂકી જઈશ, બાકી હું સામેથી નહીં ઝૂકું.
પણ તમારું ઘર તૂટતા તો તમે બચાવી શકો કે નહીં કે તમારા ઘરમાં કંકાસ બંધ થાય? હે, કેટલું કેટલું સમજાવ્યું અમે તમને. પપ્પા, તમે કંઈ બોલો ને.
રહેવા દે ભૂમિ, તું છે ને આ દિવાલની હારે માથા નહીં પછાડ, એમાં કાંઈ અસર નહીં થાય બામાં. તારે તારું ભેજું વયું જાય પણ એને અસર નહીં થાય.
પણ તમે મમ્મીને સમજાવવા ગયા તા ને, શું કીધું મમ્મીએ?
અરે તારી મમ્મીને છે ને હું સમજાવવા ગયો હતો, પણ એ એકની બે નહોતી થતી. અને હું એને જો હવે વધારે સમજાવવા જાય ને તો હમણાં એ તો ઘર મૂકીને વહી જવાની હતી. થેલો હતો એને પેક કર્યો હતો. આ તો મેં માંડ માંડ એને આ ઘરમાં મનાવીને રાખી છે, નકર એ હોતે ને એને પિયર વહી જવાની તૈયારી કરે છે.
તો કરશે જ ને, આવા કટકટિયા ઘરમાં કોણ રહેશે? હું પણ રહેવા નથી માંગતી. અને હવે જો તમે આ અબોલા બંધ નહીં કરો ને તો હું ને મમ્મી બંને વયા જઈશું ઘરની બહાર.
ધમકી તો આપવાની જ નહીં. આ જ જગ્યાએ જો મેં એમ કીધું હોત કે અબોલા તોડો નહીં તો હું ઘરમાંથી વહી જઈશ, તો બધા ખુશ થાત કે હાશ બા ભલે જતા ઘરની બહાર, તો મને કોઈ ન મનાવત. આ તને મનાવવા માટે આ તારા બાપા છે, ઓલી હિરલને મનાવવા માટે એનો વર છે, મને સમજાવવા માટે કોઈ ન હોત તો મને જવા દીધી હોત.
અરે તમને અત્યારે લગી બધા સમજાવે છે ને, આ ભૂમિ સમજાવે છે, હું સમજાવું છું, બધા તમને એક પછી એક સમજાવવા આવે છે. કોઈને નથી સમજાવવાના એટલે તમને સમજાવી છે, પણ તમારે તો બસ કઈ વાત જ કોઈને સમજવી નથી, એકનું બે થવું જ નથી.
હું સમજેલી જ છું, મને સમજાવવાની કોશિશ કોઈ નહીં કરતા. જેને જરૂર છે ને એને સમજાવો ને તોય બહુ છે.
અરે બધાને સમજાવી ચૂક્યા, હવે તો એમ થાય છે કે આ ઘરમાં રહેવું જ નથી, અમે પોતે જ સમજી જઈએ.
હા, હવે છે ને
તો વધારે સારું, તમે સમજી જાવ તો.
જોયું? તમને કઈ ફરક પડે છે કે નહીં બા?
નહીં.
તમને કોઈનાથી ફરક નથી પડતો? આ તમારી વહુ છે, હું છું, કોઈની લાગણી છે જ નહીં તમને? આ તમારો દીકરો તમને આટલું સમજાવી રહ્યો છે, હે? મારા પપ્પા તમને આટલું સમજાવી રહ્યા છે તોય તમારા મગજમાં નથી ઘૂસતું.
હા, લાગણી છે ને એક પક્ષે ના હોય. અત્યાર સુધી લાગણી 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 કરીને મેં બધાને બાંધીને રાખ્યા, એટલે મારા માથા ઉપર બધા ચડ્યા.
તો રહો તમે. હા, તો રહો તમે એકલા આ ઘરમાં, હું ને મમ્મી અમે ચાલ્યા. હવે પપ્પા તમારે જે કરવું હોય ને એ કરો.
અરે જો જો બેટા, તું એ વાત કરી મને ઓલીને માન રોકી છે, તું પાસે એમ કે હું એને લઈને વહી જાય.
તો શું કરું પપ્પા?
જો બા છે ને ઈ જેમ તમે એમ કહો છો ને કે એને લાગણી હોવી જોઈએ, એમ ઈ એમ કહે છે કે બાને લાગણી હોવી જોઈએ. હવે તમે બે જો કઈ નમતું જોખશો જ નહીં તો અમારે તો હોડી વચ્ચે હોપારી થઈ ને અમારે શું કરવું?
હા, એક પક્ષે લાગણી એ નહીં બતાવાય ને એક પક્ષે ઝુકાશે પણ નહીં. એ અહીંયા સામે આવશે પછી જે થશે એ જોયું જશે.
જો એ અહીંયા સામે આવશે ને તો તમારું પાછું ઝઘડો ને કટકટ ચાલુ થશે ને એ સાંજ સુધી બંધ નહીં થશે, અને એમાં અમે હલવાઈ જશું એ અલગ. મારું માથું તો એટલું દુખે છે ને તમારા કટકટથી, તમારું નથી દુખતું મને એ વિચાર આવે છે.
નહીં, હું ટેવાઈ ગઈ છું. ચાલો, બીજું કઈ?
પણ તમે કેમ બંધ નહીં થતા? વાહ, પ્લીઝ, હવે બહુ થયું.
બાને માથું ક્યારે દુખે ખબર છે તને? જ્યારે ન ઝઘડે ને તો દુખે. આ ઝઘડો તો એના માથાની દવા છે.
પણ આ વસ્તુ સારી નથી પપ્પા, તમે કંઈ કરવું જોઈએ હવે.
અરે મારે શું કરવું હવે? મારે તો બેને સમજાવું છું. અને
તમે મમ્મીને જઈને સમજાવો અને માને તો ઠીક છે, નહીં તો હું હવે આ ઘરમાં નહીં રહું. હું ને મમ્મી બંને ચાલ્યા એકલા.
અરે
બરાબર, હું જઉં છું મમ્મી પાસે.
પણ મારી વાત તો આમાં છે ને બા, એને હું કઈ કહે ને તો એ પછી વહી જાય એની પિયર.